દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ફરી એકવાર તોફાની સવારી આવી પહોંચી છે. સુરતમાં પણ ઝાપટા સ્વરૂપે ભારે વરસાદ પડી રહ્યો છે, તો બીજી તરફ ઉકાઈ ડેમમાંથી આવકને ધ્યાને રાખીને 2,46,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપી નદી હાલ બે કાંઠે વહી રહી હોવાથી ફ્લડગેટ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના પગલે વેડરોડ, કતારગામ અને પંડોરમાં પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે. હવામાન વિભાગની આગાહીને લઈને સુરતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો સાથે ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો હોય, જેને લઈને સુરતની તાપી નદીમાં લાખો ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે, જેથી કોઝવે પરથી 3 લાખ ક્યુસેક જેટલું પાણી પસાર થઈ રહ્યું હોય. સુરત મહાનગરપાલિકા તંત્ર દ્વારા કેટલાક ફ્લડગેટ બંધ કરી દેવાતા સુરતમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે. સુરતના વેડરોડ અને કતારગામ વિસ્તારમાં ફ્લડગેટ બંધ થઈ ગયા છે, જેના પગલે રસ્તા પર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. રસ્તા પર કમરડૂબ પાણી ભરાઈ ગયું છે, જેના પગલે લોકોને અવરજવર કરવામાં ભારે તકલીફ પડી રહી છે. તંત્ર દ્વારા રસ્તા પર બેરિકેડિંગ લગાડી દેવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરેલા રસ્તા પરથી પસાર થતી કાર બંધ પડી ગઈ હતી, જેથી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી, જેથી કારને ધક્કો મારવાની ફરજ પણ પડી હતી. તો બીજી તરફ પાણી હટાવવા માટે પાલિકા દ્વારા ડીવોટરિંગ પંપ પણ મૂકવામાં આવ્યા છે. તો સુરતના કતારગામ, વેડરોડ સાથે કાદરશાની નાળ અને રાંદેર વિસ્તારમાં હાલ ગટરિયા પાણી ફરી વળ્યા છે. ઉકાઈ ડેમમાંથી અવિરત આશરે 2.5 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું હોય, જેને લઈને સુરતમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ તંત્ર દ્વારા સમગ્ર પરિસ્થિતિ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. Bureau report, G 24 news.